બિમલ, એક વાત કહું તમને? દુનિયાનો કેવો નિયમ છે?
કેમ?
એક જ ઘરમાં જો દીકરીને વહુ રહેતી હોય ને, જો દીકરી ગુસ્સે થાય ને, તો એના મા બાપ શું કે ખબર છે? મારી દીકરી તો નાનપણથી જ આવી છે કે ગુસ્સાવાળી છે કે, પણ ગુસ્સો બહુ આવે એને, પણ દિલની તો બહુ સાફ છે બેટા કે. અને જો એ જ ઘરમાં વહુ ગુસ્સે થાય તો કે આ તો આવા જ સ્વભાવની છે કે બગડેલો છે આનો સ્વભાવ કે, અને આ મા બાપે આવા જ સંસ્કાર આપ્યા છે કે.
એના બાપના ઘરે બધા આવા જ હશે એવું કહેતા હશે, રાઈટ?
હા હા, આવું કે.
પણ એક વસ્તુ કહું તને, આ ફેરફાર છે ને સાહેબ, સાસુ સસરાએ મા બાપે પોતે જ ઊભો કરેલો છે.
હમ.
આ ફેરફાર ક્યારે રાખવો ન જોઈએ. ચાહે દીકરી ગુસ્સે થાય, ચાહે વહુ ગુસ્સે થાય, અંદર અંદર દીકરી વહુને ઝઘડા થાય કે હસબન્ડ વાઈફને ઝઘડા થાય, મા બાપનું કામ એક જ છે કે એનું સોલ્યુશન કરાવવું અને એનું સોલ્યુશન કરાવીને પરિવારને ખુશ રાખવો, યસ, આ જ બહુ મોટી વસ્તુ છે.
એક કરીને રાખો.
જો આટલું કામ થઈ જાય ને સાહેબ, તો ક્યારેય સાસુ વહુ, નણંદ ભોજાઈ કે હસબન્ડ વાઈફ.
પહેલાના જમાનામાં કેવું હતું, બધા ભેગા મળીને રહેતા હતા, સમજતા હતા અને સમજાવતા હતા. હવે કેમ બધા અલગ અલગ રહે છે? નું રીઝન જ આ છે.
અમારી વાત સાચી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી.
જય માતાજી.